આ વખતે ડિસેમ્બર મહિનામાં 6 મોટા ફેરફારો થઈ રહ્યા છે. એમાં આધાર પાન લિંકિંગની ડેડલાઇનથી લઈને નિર્ધારિત તારીખ પછી ભરવામાં આવતા આઈટીઆરની છેલ્લી તારીખ અને SBI mCash સર્વિસ બંધ થવાનું પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ 10.50 રૂપિયા સુધી ઘટાડ્યા છે, જ્યારે આરબીઆઈ તેની એમપીસી મિટિંગમાં વ્યાજદર 0.25% ઘટાડીને 5.25% કરી શકે છે. આવો જાણીએ એવા જ 6 ફેરફારો વિશે જે પહેલી તારીખથી અમલમાં આવ્યા છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે પેનને આધાર સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 નક્કી કરી છે. આ નિયમ એવા લોકો પર લાગુ પડે છે જેમને 1 ઓક્ટોબર 2024 પહેલા આધાર એનરોલમેન્ટ આઈડીથી પેન જાહેર કરવામાં આવ્યો હતો. જો તમે સમયસર લિંકિંગ નહીં કરાવો તો તમારો પેન ડીએક્ટિવ થઈ જશે. એની અસર ITR filing, bank KYC, loan લેવા અને સરકારી સબસિડી પર પડશે. શું કરવું? આજે જ ઇન્કમટેક્સ ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈને લિંકિંગ પૂર્ણ કરો. પ્રક્રિયા સરળ છે, પેન નંબર, આધાર નંબર અને ઓટીપીથી થઈ જાય છે. દંડ પણ જમા કરાવવો પડશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી એમપીસીની મિટિંગ 3થી 5 ડિસેમ્બર સુધી ચાલશે. આશા રાખવામાં આવી રહી છે કે આ મિટિંગમાં આરબીઆઈ વ્યાજદર 0.25% ઘટાડીને 5.25% કરી શકે છે. જો આવું થાય છે તો લોન સસ્તી થશે અને તમારું ઈએમઆઈ પણ ઘટી શકે છે. આ પહેલા આરબીઆઈએ તેની છેલ્લી એમપીસી મિટિંગ 29થી 1 ઓક્ટોબરમાં સતત બીજી વાર રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો ન હતો અને એને 5.5% પર યથાવત રાખ્યો હતો, જ્યારે ઓગસ્ટમાં થયેલી મિટિંગમાં પણ એમાં કોઈ ફેરફાર થયો ન હતો. આરબીઆઈએ ફેબ્રુઆરીમાં યોજાયેલી મિટિંગમાં વ્યાજદરો 6.5%થી ઘટાડીને 6.25% કર્યા હતા. મોનિટરી પોલિસી કમિટી દ્વારા આ ઘટાડો લગભગ 5 વર્ષ પછી કરવામાં આવ્યો હતો. બીજી વાર એપ્રિલમાં યોજાયેલી મિટિંગમાં પણ વ્યાજદર 0.25% ઘટાડવામાં આવ્યો હતો. જૂનમાં ત્રીજી વાર દરોમાં 0.50%નો ઘટાડો થયો, એટલે કે મોનિટરી પોલિસી કમિટીએ ત્રણ વારમાં વ્યાજદર 1 ટકો ઘટાડ્યા. એસેસમેન્ટ યર 2025-26, એટલે કે ફાઇનાન્શિયલ યર 2024-25 માટે નિર્ધારિત તારીખ પછી ઇન્કમટેક્સ રિટર્ન ભરવાની છેલ્લી તક 31 ડિસેમ્બર 2025 સુધીની છે. જો તમે ITR ફાઇલ નહીં કરો તો ઇન્કમટેક્સની નોટિસ મળી શકે છે. 5 લાખ સુધીની આવક ધરાવનારાઓ માટે 1000 રૂપિયા અને બાકીના માટે 5000 રૂપિયા late fee. Loan, visa, tender ભરવામાં મુશ્કેલી પડશે. બેંક અને એમ્બેસી બિલેટેડ આઈટીઆરને ગંભીરતાથી લેતા નથી. જો 31 ડિસેમ્બર સુધીમાં ભરવામાં નહીં આવે તો લોસ કેરી ફોરવર્ડ કરવાનો હક પણ જતો રહેશે. શું કરવું? ઇન્કમટેક્સ ઈ ફાઇલિંગ પોર્ટલ પર લોગિન કરો. Form 16, bank statement, capital gain, foreign income બધું એકત્રિત કરી લો.
ITR 1થી ITR 4 સુધી જે પણ લાગુ પડતું હોય, બિલેટેડ વિકલ્પ પસંદ કરીને 31 ડિસેમ્બરની રાત્રે 12 વાગ્યા પહેલાં સબમિટ કરી દો. તમારા એકાઉન્ટન્ટને અત્યારે જ કહી દો, કારણ કે છેલ્લા અઠવાડિયામાં સર્વર હેંગ થઈ શકે છે. Central Board of Direct Taxes, સીબીડીટીએ tax ઓડિટવાળા કેસો માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની ડેડલાઇન વધારીને 10 December 2025 કરી દીધી છે. આ એસેસમેન્ટ યર 2025-26 માટે છે. નાના બિઝનેસ ઓનર્સ, પ્રોફેશનલ્સ અને જેમનું ટર્નઓવર 1 કરોડ કરતાં વધારે છે તેમના માટે આ જરૂરી છે. શું કરવું? તમારા એકાઉન્ટન્ટનો સંપર્ક કરો અને બધા ડોક્યુમેન્ટ એકઠા કરો. ઓનલાઈન પોર્ટલ પર ફોર્મ 3CD સાથે ITR 3 અથવા ITR 5 file કરો. જો 10 ડિસેમ્બર પછી ફાઇલ કરું તો સેક્શન 234A હેઠળ વ્યાજ લાગશે. આ ફેરફાર ટેક્સપેયર્સને રાહત આપે છે, પણ સમયનું પાલન જરૂરી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એસબીઆઈની લોકપ્રિય એમકેશ સર્વિસ આજથી બંધ થઈ ગઈ છે. આ સુવિધા ઓનલાઈન એસબીઆઈ અને યોનો લાઇટ એપ દ્વારા પૈસા મોકલવા અને ક્લેમ કરવા માટે હતી. આ સેવાના ઉપયોગની છેલ્લી તારીખ બેંકે 30 નવેમ્બર 2025 નક્કી કરી હતી, જે હવે પૂરેપૂરી બંધ થઈ જશે. એનો અર્થ એ છે કે જો તમે આ સેવાનો ઉપયોગ કરો છો તો હવે યુપીઆઈ, એનઈએફટી કે આઈએમપીએસ જેવી પદ્ધતિઓ અપનાવવી પડશે. શું કરવું? તરત જ તમારી બેંક એપ ચેક કરો અને નવા ટ્રાન્સફર વિકલ્પો શીખો. આનાથી નાના મોટા પૈસા મોકલવામાં કોઈ અડચણ નહીં આવે. નિષ્ણાંતોનું કહેવું છે કે આ ફેરફાર ડિજિટલ પેમેન્ટને વધુ મજબૂત બનાવવાની દિશામાં એક પગલું છે, પણ યુઝર્સને થોડી અસુવિધા થઈ શકે છે. આજથી 19 કિલોનો કમર્શિયલ ગેસ સિલિન્ડર 10.50 રૂપિયા સુધી સસ્તો થયો છે. દિલ્હીમાં તેની કિંમત 10 રૂપિયા ઘટીને 1580.50 રૂપિયા થઈ ગઈ છે. પહેલા એ 1590.50માં મળતો હતો, જ્યારે મુંબઈમાં હવે એ 10.50 રૂપિયા સસ્તો થઈને 1531.50 રૂપિયામાં મળશે.